અને જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા 5 દિવસનો જિલ્લા કક્ષા વર્કશોપ યોજાઈ ગયો. વર્કશોપમાં આરોગ્ય શાખા અને આઈસીડીએસ શાખાના 50 માસ્ટર ટ્રેનર્સે ભાગ લીધો. વર્કશોપની શરૂઆત ડોક્ટર રૂપલ દલાલ દ્વારા અસરકારક બ્રેસ્ટ ફીડિંગ ટેકનિક પર કરવામાં આવી. વર્કશોપ દરમિયાન બિન અસરકારક સ્તનપાનના કારણો, સી સેક્શનમાં kangaroo mother care, KMC bag બનાવવાની રીત, નવજાતની સંભાળની મૂળભૂત રીતે તેમજ ત્વચાથી ત્વચા સંપર્કની પણ ચર્ચા કરવામાં આવી. વર્કશોપ દરમિયાન પ્રથમ 1000 દિવસના મહત્વ પર ચર્ચા, ઉપરી આહાર, વિવિધ પ્રકારના આવશ્યક પોષક તત્વો અને પ્રોટીનયુક્ત વાનગીઓનું નિદર્શન કરવામાં આવ્યું. તમામ નવજાત શિશુઓની માતાઓને સ્તનપાનની સ્થિતિ અને તકનીકો વિશે શિક્ષિત કરવામાં આવ્યા, જે દ્વારા નવજાત શિશુઓને અસરકારક સ્તનપાન પ્રાપ્ત કરવામાં મદદ કરી શકાય.
આપણે ત્યાં આપણા બધા બાળકો સ્ટન્ટેડ છે. સ્ટન્ટેડ એટલે એ લોકોની જે ઊંચાઈ હોવી જોઈએ જે ઉંમર પ્રમાણે, એ આપણે આપણા બાળકોમાં ઓછી જોઈએ છે. અને આ સ્ટન્ટિંગ એ એક દિવસ અથવા તો એક વીકના કુપોષણનો અસર નથી. આ સ્ટન્ટિંગ એ કહીએ અમે કે ક્રોનિક માલન્યુટ્રિશન છે, કે વર્ષો વર્ષ, per day, per like multiple days together અને મલ્ટિપલ યર્સ ટુગેધરનું આ જેટલું એનર્જી વંચિત રહી જાય, બાળકને જેટલી એનર્જી રિકમેન્ડેશન હોય ને જેટલું ઓછું મળતું હોય, એ ગેપ રહી જવાથી આ સ્ટન્ટિંગ નું પ્રમાણ વધે છે. અને આજે આ 50 ચેમ્પિયન્સ ક્રિએટ એવા કર્યા જે લોકો માસ્ટર થયા in they have champion the art of right positioning, right latching અને રાઇટ બ્રેસ્ટ ફીડિંગ, અને એ લોકો વધુ આગળ આ વસ્તુને કાસ્કેડ કરી અને આપણા દરેક એફએચડબલ્યુ બહેનોને, દરેક આંગણવાડી બહેનોને અને દરેક આશા બહેનોને આ જ ટ્રેનિંગ ફર્ધર કાસ્કેડ ડાઉન કરશે, જેથી આપણી કોઈ પણ માં ખોટું બ્રેસ્ટ ફીડિંગ નહીં કરે અને બાળકને જેટલું પોષણની જરૂર છે એટલું પોષણ બાળકને મળી રહે. એ it promises that. આપણે ત્યાં breast feeding is a golden welcome drink. અમે એને અમૃત સમાન ગણીએ છીએ. ઇનિશિયલી 2 દિવસ આવતું, 24થી 48 કલાક આવતું એ થિક યલો સ્લાઇમી ફ્લુઇડ, જેને આપણે ત્યાં ન લેવાની એવી માન્યતાઓ છે, એ ઇમ્યુનિટી ફેક્ટર્સથી એટલી ભરપૂર છે કે બાળકને માટે પહેલાં વેક્સિનનું કામ કરે છે. એ એટલું જ નહીં, પરંતુ જે બાળક જે ઉંમરમાં, જે સ્થિતિમાં, પ્રીમેચ્યોર તો પ્રીમેચ્યોર, ફૂલ ટર્મ તો ફૂલ ટર્મ, જે રીતના જન્મ્યું હોય એ બાળકને માટે ટેલર મેડ છે. એ બાળકને જે પોષક તત્વોની જરૂર છે એ બ્રેસ્ટ ફીડિંગ, એની માતાનું બ્રેસ્ટ ફીડિંગ એને ઉપલબ્ધ કરાવે છે. એટલે આવું ટેલર મેડ ફીડ આપણે બીજે કશે નહીં મળે. કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી, એબ્સોલ્યુટલી ફ્રી અને just the best for the child.
નિકોલ વિસ્તારમાં રહેતા અંકિતભાઈ વિરાણી તેમના પત્ની, દીકરી અને